જયતિ જયતિ નામાનંદરૂપં મુરારે વિરમિત નિજ ધર્મ ધ્યાન પૂજાદિ દુઃખમ કથમપિ સકૃદાતમ મુક્તિદં પ્રાણિનાં યત્ પરમમૃતમેકં જીવનમ ભૂષણમ મે. શું કે છે ભગવાન વેદવ્યાસ? આ ભગવાનનું જે નામ છે ને એ આનંદ સ્વરૂપ છે. તમે કલ્પના કરો, કલ્પના શું, વિચારો, જ્યારે જ્યારે પણ તમે ભગવાનનું નામ લેશો ને, એક આનંદની અનુભૂતિ થશે. કારણ કે ભગવાન આનંદના સિંધુ રાશિ છે. ભગવાનનું નામ લો એટલે આનંદની અનુભૂતિ થાય. કે છે જય હો, જય હો, આ ભગવાનના નામનો જય હો. આનંદનું પ્રકાશક છે ભગવાનનું નામ. હર્ષ, શોક, સુખ, દુઃખ, માન, અપમાન, પ્રાપ્તિ, હાનિ, આ બધા જ દ્વંદ્વોથી પર ભગવાનનું નામ આનંદને દેનાર છે. કર્તવ્ય કે છે કર્મ સ્વરૂપ વર્ણાશ્રમ ધર્મનો ક્લેશ, ભગવાનની ધ્યાન ધારણાનો ક્લેશ, તેમજ ભગવાનની પૂજા આપણે સવારે કરી એના માટે કેટલી બધી તૈયારી કરવી પડે, એના બધા ઉપચાર ભેગા કરવા પડે, એનો ક્લેશ, એના નિમિત્તે દ્રવ્ય બધાને કહેવું પડે કે તમે યજમાન થજો, તમે યજમાન થજો. આ બધી ભાનગડોનો ક્લેશ, આ બધી ચેષ્ટાનો ક્લેશ સાધકને ભગવાનનું નામ લેતા ઉઠાવવો પડતો ન તો ધ્યાનનો ક્લેશ. અરે ધ્યાન કરવા માટે જ નામ લેવું પડે છે, પહેલા તો મનને તૈયાર કરવું પડે છે. એટલે ભગવાનનું નામ કેવું છે? તો કે સાધકને કોઈ પ્રકારનો ક્લેશ ઉઠાવવો પડતો નથી. કોઈ પણ પ્રકારથી એક વાર પણ ઉચ્ચારણ કરવાથી ભગવાનનું જે નામ છે એ સર્વ પ્રાણી માટે પરમ ઉપકારક છે. અમૃત સ્વરૂપ ભગવાનનું નામ જ મારું જીવન છે અને ભગવાનનું નામ જ મારું ભૂષણ છે. હવે મને કોઈ અન્ય વસ્તુની આવશ્યકતા નથી. આવી રીતે આપણા સૌના જીવનમાં સ્વામિનારાયણ ભગવાન અને સ્વામિનારાયણ મંત્ર અને સ્વામિનારાયણ ભગવાનને સ્થાપન કરેલો આ ષડાંગી સંપ્રદાયમાં સ્વામિનારાયણ ભગવાનનું માલિકીપણું આપણને મનાય ત્યારે સાચા અર્થમાં આપણી આ રવિસભા સાર્થક થશે.